ગૌશાળાની આડમાં ચાલતું ગૌ તસ્કર રેકેટનો પર્દાફાશ. ઝાલોદ તાલુકાના માંડલી ખૂટા ગામે માલધારી ઉત્થાન ટ્રસ્ટના નામે ચાલે છે ગૌશાળા. તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ માહિતી અનુસાર વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળ ટીમ સુખસર, સંજેલી, લીમડીને બાતમી મળી હતી કે સુખસરના બલૈયા ક્રોસિંગથી કતલખાને લઈ જવાતી ગાયો ભરેલી આઈસર ટ્રક પસાર થવાનો છે. તેને લઈને સમગ્ર ટીમ એક્ટિવ થઈ બાતમીવાળી ટ્રક રાત્રિના સમયે ઝડપથી પસાર થતાં તેને પીછો કરી હિરોલા ત્રણ રસ્તા પર ઝડપી પાડવામાં આવી. તેમાં ગાયો ક્રૂરતાપૂર્વક અને ઘાસચારાની વ્યવસ્થા વગર બાંધવામાં આવેલ હતી. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ ગાયો અમદાવાદના સ્વામિનારાયણ ગુરુકુલ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાથી ઝાલોદના માંડલી ખૂટા માલધારીના ઉત્થાનના ટ્રસ્ટી મુકેશભાઈ કસુભાઈ ખોડ વેચવાના ઈરાદે લાવ્યા હતા. અગાઉ પણ લાવેલ ગૌવંશ અને ગાયો ક્યાં ગયા, કોને આપ્યા? એ ગૌવંશ અને ગાયો જે લોકોને આપવામાં આવ્યા તે ત્યાં છે કે નહીં, અને જો નથી તો તે ક્યાં ગયા? આ બધો તપાસનો વિષય છે. આ બધી તપાસ થાય તો એક મોટું સ્કેન્ડલ બહાર આવવાની શક્યતા છે. Bureau chief Pravin Kalal, Dahod.
એના ઘરેથી એક આઈસર ભરેલી ગાયોની અ, તસ્કરી કરતા અ, ઝાલોદ તાલુકાના માંડલી ગામના ગા- ગારી મુકેશભાઈ, જે જાતે ગૌશાળા ચલાવે છે અને ગૌશાળાના નામે ગાયો લાવી અને એનો વેપાર કરે છે અને ખાટકીઓને બારોબાર પધરાવી દે છે. એટલે હિન્દુ પરિષદના લોકો અ, અલગ અલગ ગામમાંથી, સુખસર, ઝાલોદ, લીંબડી, સંજેલી, અલગ અલગ વિસ્તારના હિન્દુ પરિષદના માણસો બાતમીના આધારે એકઠા થઈ અને વસૈયા બકુલભાઈના ઘરેથી ગાય અને વાછરડા સહિત દસ મુદ્દામાલ સાથે માલ ઝડપ્યો છે. અને અ, ઝાલોદના ડીવાયએસપી સાહેબ પટેલ સાહેબ અને સંજેલી પીઆઈ રાવત સાહેબ અ, સ્થળ પર આવી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે હિન્દુ પરિષદના લોકોએ રજૂઆત કરી અને પોલીસ ખાતાએ ધ્યાન પર લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી અને હાથ ધરી છે. તો અમે એક હિન્દુ પરિષદ તરીકે અ, તમામ વિસ્તારના લોકોને અમે ઉજાગર કરવા માંગીએ છીએ કે આવી રીતના જે ગૌશાળાઓ ચાલે છે કે ગૌશાળાના નામે પશુઓનો બારોબાર વેપાર કરે છે અને એમના રોટલા શેકે છે, તો આવી રીતના અન્યાય નહીં ચલાવવાનો અને આવા લોકોની ગૌશાળા બંધ કરાવે તાત્કાલિક, એવી અમારી એક અ, સરકારને અને બધાને રજૂઆત છે. તો મુકેશભાઈ માંડલી કોટાના ગાડી છે, એ આવી રીતના પશુઓ બારોબાર ડાયરેક્ટ જ્યાંથી લાવે ત્યાંથી બારોબાર એનો સોદો કરી અને એના ગૌશાળાના નામ પર એક વેપારનો ધંધો બિઝનેસ કરે છે.
આ હિન્દુ પરિષદના ધ્યાને દોરાયું છે. તો અમારું તો આપ તમામ જનતાને એક જાણકારી ઉજાગર કરવા એવું માંગીએ છીએ કે આવી રીતના અન્યાય કરતા આવા માણસોને ચેતવણી દેવું અને આવા તત્વોની ગૌશાળા ચાલતી બંધ કરી અને પશુઓને પ્રજાને ન્યાય મળે એવું અમારું કહેવું છે. મારું નામ અલ્કેશ કટારા, ગૌરક્ષક પ્રમુખ, સંજેલી.